વલસાડ શહેરમાં ઠેર ઠેર પાણી ભરાયેલા છે અને પાણી ભરાતા છીપવાડ અંડરપાસમાં એક ટેમ્પો ફસાઈ ગયો હતો. ટેમ્પો ફસાતા પોલીસના જવાનોએ રેસ્ક્યુ કર્યું હતું. છીપવાડ અંડરપાસમાં કમરસમા પાણી ભરાઈ ગયા છે અને પોલીસ દ્વારા અહીંયા બેરિકેડિંગ કરવામાં આવતા ત્યાંથી વાહનો હજી પણ પસાર થઈ જ રહ્યા છે. મોગરવાડી અંડરપાસમાં કમરસમા પાણી ભરાયા. જાવેદ અમારી સાથે જોડાઈ ગયા છે. જાવેદ, ટેમ્પો ફસાઈ ગયો, પોલીસ દ્વારા તો બેરિકેડિંગ કરવામાં આવ્યું, તેમ છતાં વાહનો પસાર થઈ રહ્યા છે, ત્યારે હાલમાં કેવી વ્યવસ્થા અને વરસાદના કારણે કેટલી મુશ્કેલી?
જી, બિલકુલ સાચી વાત છે. વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. છેલ્લા 3 દિવસથી વલસાડ જિલ્લામાં મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, ત્યારે આજરોજ પણ વહેલી સવારે પડેલા વરસાદે વલસાડ શહેરના બંને મોટા અંડરપાસ જે છે, જે લોકોને મહત્વ અવર જવર કરવા માટે જે રસ્તો છે એ માર્ગ ઉપર જે છે પાણી ભરાઈ જતા પોલીસે બેરિકેડ મૂક્યા હતા, તો છતાં પણ વાહન ચાલકો જે છે પોતાની ઉતાવળ અને જીવ જોખમમાં નાખીને નીકળે છે અને ત્યારે પોલીસ ના પાડે છે છતાં પણ આ ટેમ્પો ચાલક અંદરથી નીકળવા જતા ટેમ્પો ફસાઈ જતા પોલીસના જવાનોએ જે છે આ ટેમ્પોને બહાર કાઢવામાં મદદ કરી હતી. ત્યારે વલસાડ જિલ્લામાં જે છે અલગ અલગ વિસ્તારોમાં જે છે મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે, તેને લઈને ઠેર ઠેર પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા હતા.
આભાર તમામ વિગતો માટે.